દિવાળી અને છઠ પૂજાના તહેવારને લઈ રાજ્યના અલગ અલગ શહેરોમાં ઉમટી પ્રવાસીઓની ભીડ. અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન પર મુસાફરોની ભીડ જોવા મળી. ગુજરાતમાં રોજગાર ધંધો કરતા ઉત્તર પ્રદેશ, બિહાર સહિતના રાજ્યોમાં જતા મુસાફરોથી કાલુપુર રેલવે સ્ટેશન ઉભરાયું. કાલુપુરથી ઉપડતી ઉત્તર અને મધ્ય ભારતની ટ્રેનો હાઉસફુલ જોવા મળી. ખાસ કરીને યુપી અને બિહારની ટ્રેનોમાં યાત્રીઓનો ધસારો વધુ જોવા મળ્યો. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે આરપીએફનો પણ ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો. ટીવી સ્ક્રીન પરના ડ્રોન દ્રશ્યો સુરતના ઉધના રેલવે સ્ટેશનના છે. ઉધના રેલવે સ્ટેશને દિવાળી અને છઠ પૂજા માટે વતન જતા મુસાફરોની ભારે ભીડ જોવા મળી. ઉધના રેલવે સ્ટેશન પરથી યુપી અને બિહાર જતા મુસાફરો માટે સ્પેશિયલ ટ્રેન મૂકવામાં આવી છે, છતાં રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે. ભીડને નિયંત્રણ કરવા માટે રેલવે પોલીસ પણ ડ્રોન કેમેરાની મદદથી નિરીક્ષણ કરી રહી છે. રાજકોટ બસ સ્ટેશન પર પણ પ્રવાસીઓની ભીડ. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના લોકો માટે દિવાળીમાં એસટી વિભાગ તરફથી ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ગોંડલ, જેતપુર અને રાજકોટ સહિતના ડેપો પરથી સો જેટલી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. ભીડથી બચવા માટે મુસાફરોને ઓનલાઈન બુકિંગ કરવાની એસટી વિભાગના સત્તાધીશો અપીલ કરી રહ્યા છે. તો બસ પોર્ટ અને બસ ડેપો સહિતના સ્થળે ભીડને નિયંત્રિત કરવા માટે ખાસ વ્યવસ્થા અને એક્સ્ટ્રા સ્ટાફ પણ મૂકવામાં આવ્યો છે.